જય ભવાની ભાજપ જવાની. ગામમાં કોને કીધું આવવાનું તમને? પરમિશન નાનું વોર્ડ મારેલું છે, કીધું કોને તમને? જય ભવાની ભાજપ જવાની. ગામમાં પ્રવાસ નહીં કરવાનો મિતભાઈ, ખબર હે ને તમને? બાપુનું ગામ છે, એમાંનું સ્ટેટનું ગામ.
તો વિડીયો ના ઉતાર.
ના ના, વિડીયો ને વિડીયો ઉતારીને જો લાઈવ. ના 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 ના, તમે જવાબ આલો, હેડો જવાબ આલો ભાઈ, હેડો. ના, ગામમાં ઈજડા છે, દરબાર ઈજડા છે, બોલો હેડો. ઓય બોલાવો. આ ઓય દરબાર છો તમે દિલીપભાઈ? કોણ છો તમે? બોલો હેડો. દરબાર છો? તમારે શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. તમે ગામમાં ફરીને આવ્યા બોન, તો ગામમાં કોઈ દરબાર જ નહીં. ઈજડા છે, ઈજડા. ઓય ગામની અંદર કોઈ પ્રવાસ કરવો નહીં ભાઈ. ઉતાર હેર ભાઈ, પ્રવાસ નહીં કરો. જો મિતભાઈ, એક ભાઈબંધ હિસાબે તમને કહું. હા, તો હતા નહીં.
ફોન મૂકો ને પછી કરીએ.
ના ના ના, કઈ નહીં, કઈ નહીં, કઈ વાત નહીં કરવી અમારે, વાત જ નહીં. વાંધો નહીં, અમારે સંગઠન આવે. 10 મિનિટ ઉભા રહો, 10 મિનિટ, ખાલી 10 મિનિટ ઉભા રહો ભાઈ. ને તમને એમ નહીં, આમ અમે.